મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે.
એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વીડિયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
દીકરી બીજા સમાજમાં ન જવી જોઈએ અથવા દીકરીઓને મોબાઈલ ન આપવો જોઈએ એવું કહે તો ગેનીબેન બહુ વાલા લાગે. જ્યારે એવું કહે કે છોકરીઓ મોબાઈલ રાખે છે ને એટલા માટે છોકરાઓ જોડે ભાગી જાય છે અને આપણા સમાજની છોકરી તો બીજા સમાજમાં જવી જ ન જોઈએ, એ પ્રકારની વાતો કરે ત્યારે ગેનીબેન અચાનક એટલા બધા સમાજના મસીહા લાગવા માંડે, કેમ કે હજુ પણ સમાજની એ રૂઢિવાદી વાતને ગેનીબેન પ્રોત્સાહન આપી રહ્યા છે જે કદાચ એમના ક્ષેત્રમાં એમના માટે એ સમાજની સમસ્યા અને જરૂરિયાત બંને હોઈ શકે. અમદાવાદમાં બેસીને તમે બનાસકાંઠાની સ્થિતિ પર કોઈ જજમેન્ટ ન આપી શકો, પણ એ જ ગેનીબેન જ્યારે અંધશ્રદ્ધા સામે મોરચો ઉપાડે તો અચાનક જ બધાને તકલીફ થવા માંડે. ભુવાજીએ જવાબ આપ્યો અને પછી અલગ અલગ ભુવાઓની અંદરના માતાજી જાગ્યા. આપણે તો સ્ત્રીને અને માતાજીને આપણે એવું કહીએ છીએ કે શક્તિ રૂપેણ સંસ્થિતા, એટલે આપણે જેને શક્તિના રૂપમાં જોઈએ છીએ, જેને વિદ્યાના રૂપમાં જોઈએ છીએ, સંસ્કારના રૂપમાં જોઈએ છીએ, લક્ષ્મીના રૂપમાં જોઈએ છીએ, તો પછી તો ગેનીબેનમાં પણ એક માતાજીનું સ્વરૂપ છે, શક્તિનું સ્વરૂપ છે. રાજનીતિમાં એ ખૂબ આક્રમકતાથી લડ્યા છે. તો ગેનીબેન જેને આપણે શક્તિના સ્વરૂપની જેમ, કેમ કે એ સ્ત્રી છે, સશક્ત છે, આખા દેશને, દેશની સંસદમાં જાય છે, આખા જિલ્લાને એક રસ્તો પૂરો પાડે છે, માર્ગ ચીંધે છે, એમના માટે અચાનક બધા અલગ અલગ ભુવાજીની અંદરના માતાજીઓ જાગૃત થાય અને એક મેલડીમાંના ભુવા બોલ્યા અને પછી એક બીજા માતાજીના ભુવા બોલ્યા, જેમાં હકીકતમાં માતાજીને કઈ કેટલી નિસ્બત. બીજું કે માતાજી વોર્નિંગ આપશે, માતાજી એવું કહેશે કે આજે હું નામ નથી લેતો પણ કાલે નામ લઈ લેવાનો છું. તો ભુવાજીઓએ ગેનીબેન પર પ્રહારો શરૂ કર્યા છે. એટલે સૌથી પહેલાં ગેનીબેન શું બોલ્યા હતા જેના કારણે આખો વિવાદ થયો, અને એના પછી ભુવાજીઓ શું બોલ્યા અને કોને આપણે શક્તિ રૂપેણ સંસ્થિતા કહીએ છીએ એનું સરસ ઉદાહરણ આપતા આ બધાને સાંભળી લીધા પછી ગેનીબેન ઠાકોરે કહ્યું કે કોઈ ફરક નહીં પડે, અંધશ્રદ્ધાની સામે આપણે બોલીશું, દારૂ જુગારની સામે બોલીશું, દારૂ પીવાવાળાએ ને બુટલેગરવાળાએ વોટ ન આપવા હોય તો ન આપે, અંધશ્રદ્ધા ફેલાવવાવાળાઓએ નુકસાન કરવું હોય તો કરે, ખપવું પડશે તો ખપી જઈશું, પણ આપણે બોલીશું. સાંભળીએ.
આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં.
બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કટું મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજર. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભાઈ ભોપો જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણો ના નડે ભાગે, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેના જે નિષ્ણાત હોય એના કન જાઓ, હગાવાલાનું હોય તો હગાવાલા કન જાઓ, દખ થતું હોય ડોક્ટર કન જાઓ, અને જે કાંઈ હોય એ પાંચ જણે થઈને એનું નિરાકરણ લાવવું.
આજ વીડિયો જોયું છે ને હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે યમના મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભાવાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભાવાળો અડકાયા છેલ્લો ફરતો ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વીડિયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ.